જામકંડોરણા ખૂન કેસ પ્રેમસિંહ ભૂંડક અને બે આરોપીઓ નિર્દોષ છૂટકારા. ધોરાજી જામકંડોરણા ખૂન કેસમાં મુખ્ય આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભૂંડક સહિત ત્રણ રાજસ્થાન નિવાસીઓને સેશન્સ કોર્ટ દ્વારા શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરાયા. મરણજનાર પ્રતાપસિંહ બિરદાસિંહ બાલાપર ગામે કૂવો ગાળવાની મજૂરી માટે હાજર હતો. મુખ્ય મુકાશિમ પ્રેમસિંહ હતો, જેણે અન્ય આરોપીઓ માટે મોબાઈલ ફોન ખરીદ્યો હતો, પરંતુ પ્રતાપસિંહને ફોન નહીં આપવાથી ઝઘડો થયો. ઝઘડાની ઘટના બાદ પ્રતાપસિંહને ઈજાઓ પહોંચી, ત્યારબાદ ટ્રેક્ટર પાછળ બાંધી ખેંચવામાં આવ્યો અને તેનું અવસાન થયું. પ્રતાપસિંહની હત્યા અંગે ફરિયાદ નોંધાઈ અને ત્રણ આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ રજૂ થઈ. સરકારી પક્ષ એપીપી કે.એમ. પારેખ દલીલ કરવામાં આવી કે મરણ કૂવામાં પડવાથી થયું હોવાનો દાવો અસત્ય છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ ગંભીર ઈજાઓ જણાય છે. ડિસ્કવરી સ્ટેટમેન્ટ પુરવાર થયું છે. આરોપી પક્ષ એડવોકેટ યુસુફ નવીવાલા અને એચપી માલવી, પોલીસની તપાસમાં ખામીઓ હતી. મુખ્ય સાક્ષી રઘુવીરસિંહ હોસ્ટાઇલ થઈ ગયા અને પ્રતિકૂળ નિવેદન આપ્યું. પ્રતાપસિંહના પરિવારજનોએ પણ નિર્દોષ હોવાનો સંકેત આપ્યો. ન્યાયાધીશશ્રીએ ચુકાદો આપતા કહ્યું, પોલીસ તપાસમાં મહત્વના પુરાવાનો અભાવ છે. શંકાનો લાભ આપીને આરોપીઓને મુક્ત કરવામાં આવે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
શૌકતભાઈ નવીવાલા, એડવોકેટ, ધોરાજી. જાન્યુઆરી 2024 જામકંડોરણા તાલુકાના બાલાપર ગામની સીમમાં જામકંડોરણા પોલીસે 18/2024થી આઈપીસી 302 વગેરે અંગેનો ગુના દાખલ કરેલ, જે ગુના સબબે પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક તથા વગેરે ત્રણ આરોપીઓની ધરપકડ કરી નામદાર ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ. ત્યારબાદ નામદાર ધોરાજી કોર્ટમાં કેસ ચાલી જતા મુખ્ય આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક અને ગુજરનાર વચ્ચે મોબાઈલ લેતી દેતી બાબતનો નજીવી બાબતનો બનાવ બનેલો હતો. તે સમગ્ર બનાવમાં શાહેદ રઘુવીર ઉર્ફે રઘુ નજરે જોનાર શાહેદ હતો, જે શાહેદ હોસ્ટાઇલ જાહેર થયેલ છે. સમગ્ર કેસમાં કોઈ નજરે જોનાર શાહેદ ન હતા, જેથી ફરિયાદ પક્ષ કેસ સમર્થન કરવામાં નિષ્ફળ ગયેલ, જેથી નામદાર સેશન્સ કોર્ટે ધોરાજી અદાલતે એ.એમ. શેખ સાહેબે આજરોજ આરોપીઓને નિર્દોષ જાહેર કરેલ છે.
નિર્દોષ જાહેર કરવાનું કારણ શું?
નિર્દોષ જાહેર કરવા માટે એક પણ પુરાવો, કોઈ પણ સાહેબ નામદાર કોર્ટમાં જુબાનીમાં સમર્થન આપેલ નથી કે આરોપીને નજરે બનાવ જોયેલ હોય તેવું કોઈ સમર્થન આપેલ નથી.